જૂનાગઢના ઝાંઝરડા રોડ પર નવા બનાવેલ રસ્તામાં ગટરના ઢાંકણ ઉપર આવી જતા અકસ્માતની ઘટનાને લઈ લોકો રસ્તા પર ઉતર્યા.
હા સાહેબ, તમને નથી ખબર જ?
ખબર જ છે, પણ હવે જેટલા બી ઢાંકણા બહાર છે એટલા અમે બેરિકેડ મૂકેલા છે અને બાકીના અમે કાલ સવાર સુધી કરી દઈશું.
તો સાહેબ, આજે છોકરો ચાર દિવસ પહેલા ગયો તો એ એ પછી કર્યું આપણે.
એગ્રીડ, એગ્રીડ. અમને બી દુઃખ છે એ બાબતનું દુઃખ, અમને બી અમને બી અમને બી દુઃખ છે એ બાબતનું. એવું નથી કે અમે અહીંયા મૂકી.
સાહેબ, આપને દુઃખ હોત તો આપ ઇન મારીને અહીંયા સાત વાગે ના આવ્યા હોત, અમારી પહેલાં પાંચ વાગે આવીને ત્યાં કામ કરી લીધું હોત.
અમે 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 હું બે વખત હું બે વખત આવીને આવીને ગયો.
તો તમે ની અંદર
એ કરી દે એ કરી દઈએ છીએ અને રાત્રે અમે એના એના પર અમે લેવલ કરી દઈશું.
આ આ બે કલાકની અંદર કોઈ બનાવ બનશે તો એ જવાબદારી તમારી, પર્સનલી પર્સનલી જવાબદારી તમારી.
મોસ્ટલી કરશે બે કલાક. અરે છીએ અમે, આપણે એવું એવું આશા રાખીએ નહીં, એવું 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 કોઈ કોઈ જવાબદારી એવી રીતે કોઈ લેતું નથી.
બે કલાકમાં કઈ બનાવ બનશે તો તો પછી અત્યારે તમે કરાવો.
તો અમે કરીએ છીએ કરીએ છીએ કરીએ કરીએ છીએ અમે કરીએ છીએ.
અત્યારે સાહેબ બેરિકેડ મંગાવીને અહીંયા રાખી દો.
ટ્રાફિક હું ટાઈમ તો આપવો પડશે તાત્કાલિક. હું તને તમને એક એક સાઈડનો એક સાઈડનો એક
તમે અત્યારે બેરિકેડ મંગાવીને મુકાવી દો એટલે અમે લોકો અહીંથી હોય જાય. એમાં બીજું કઈ અમારે ચર્ચા થઈ. આપણા મુખ્યમંત્રી સાહેબ એવું કહી ગયા હતા કે દિવાળી, આપણા મુખ્યમંત્રી સાહેબ એવું કહી ગયા હતા કે દિવાળી પહેલા રોડ કરી દેવા. તો આ મુખ્યમંત્રીનું માન નથી તો આપણે છીએ તો ગુજરાતમાં જ ને, પાકિસ્તાનમાં જે જૂના હતા એ નથી ને, એટલે પાકિસ્તાનમાં જ નથી ને હજી એમ છીએ તો ગુજરાતમાં જ ને.
હું એનો જવાબ આપવા હમણાં નથી આવ્યો, તે પહેલા રોડ થઈ જશે સો ટકા. કોઈ પાકિસ્તાન કોઈ ઢાંકણાનું હું કરી આપું, હું ઢાંકણા હું કરાવી નાખું છું, બરાબર છે.
બેરિકેડ અત્યારે રખાવો, અત્યારે મંગાવી લ્યો આપ, અત્યારે આ બેરિકેડ મંગાવી લો.
જો હમણાં પચાસ ટકા મેડમ હમણાં એવું
તુષાર સોજિત્રા, જુનાગઢનો સ્થાનિક નાગરિક. ગઈકાલે જુનાગઢે એક જુવાન જોત છોકરો ગુમાવ્યો, એક નવયુવાન ગુમાવ્યો અને એના પરિવાર ઉપર શું વીતતી હશે એ જ જાણે. પરંતુ જે કારણ હતું, ઝાંઝરડા રોડ ઉપર રોડ લેવલ અને ભૂગર્ભ ગટરના ઢાંકણાના લેવલ વચ્ચેનો તફાવત, છ સાત જગ્યાએ જાનહાનિ થાય, અકસ્માત થાય એ રીતે બહાર આવેલા ઢાંકણાઓ. આજે જ્યારે પ્રજાએ રોડ પર ઉતરી અને ચક્કાજામનું બે કલાક બાદ ટ્રાફિક હળવો પડે એટલે ઢાંકણા લેવલ કરવાની કામગીરી શરૂ કરવામાં આવશે, જે સવાર સુધીમાં કોઈ પણ સંજોગોમાં પૂરી કરી દેવામાં આવશે. લોકોએ આ વાત ઉપર વિશ્વાસ રાખી અને તંત્રને હકીકતે એમની મરજી મુજબ કામ કરવા માટે આજ રાત પૂરતી સગવડતા આપી છે, સમય આપ્યો છે. અને જો એમ છતાં પણ તંત્ર રાજકીય લોકોની સાથે કામ કરી અને રાજકીય ભાષા વાપરતું હોય અને માત્ર આશ્વાસન જો આપતું હોય તો કાલ સવાર જુનાગઢની જનતા શું કરશે એ તો સમય જ કહેશે.